તો મિત્રો, ભારતને લીધે આજે જેનું અસ્તિત્વ છે તેવું Bangladesh અત્યારે ભારતની સામે બાયો ચડાવીને ઊભું છે. ગઈકાલે Bangladesh માં જે ઘટના બની તે તો ફક્ત એક પાસેરામાં પૂણી ગણી શકાય તેવી હતી. મૂળ વાત એવી છે કે Bangladesh અત્યારે ભારત સાથે યુદ્ધ કરવાના સપના જોઈ રહ્યું છે. જે ચિકન નેક પ્રદેશ છે પશ્ચિમ બંગાળના સિલીગુડી, ત્યાં 22 કિલોમીટર લાંબો ફક્ત એક પટ્ટો છે જે બાકીના ભારતને પૂર્વોત્તર રાજ્યો એટલે કે સેવન સિસ્ટર જે આપણે કહીએ છીએ તે રાજ્યો સાથે જોડે છે. તેના ઉપર કબજો કરી અને આ સેવન સિસ્ટર રાજ્યને Bangladesh માં ભેળવી દેવામાં આવે તેવી અત્યારે જાહેરાત Bangladesh માં થઈ રહી છે. 1971ના યુદ્ધમાં પાકિસ્તાનની ચુંગાલમાંથી ભારતે Bangladesh ને છોડાવ્યું હતું, તે અત્યારે Bangladesh ભૂલી ગયું છે, એહસાન ફરામોશી બતાવી રહ્યું છે. આ યુદ્ધમાં ભારતના 3800થી વધુ સૈનિકોએ શહીદી વહોરી ત્યારે Bangladesh આઝાદ થયું હતું. તે સિવાય અત્યારે પણ ભારત દર વર્ષે 120 કરોડ રૂપિયા ભીખમાં આપે છે Bangladesh ને. 11 બિલિયન ડોલરથી વધુનો વેપાર થાય છે ભારત અને Bangladesh વચ્ચે, જેના ઉપર અત્યારે Bangladesh ની ઇકોનોમી ટકેલી છે. તે સિવાય 34,000 કરોડ રૂપિયાની લોન ખૂબ જ ઓછા વ્યાજ ઉપર ભારતે Bangladesh ને આપી રાખી છે. તેમ છતાં Bangladesh અત્યારે એવા સપના જોઈ રહ્યું છે કે ભારત સાથે યુદ્ધ કરશું. Bangladesh ના યુવકો અત્યારે રસ્તાઓ પર ફરીને ભારત વિરોધી નિવેદનો આપી રહ્યા છે. તો અત્યારે સમય આવી ગયો છે કે ભારતની સરકારે, નરેન્દ્ર મોદીએ Bangladesh ને જવાબ આપવાનો અને કહી દેવું જોઈએ કે જે Bangladesh ને જન્મ આપી શકે છે તે મારી પણ શકે છે. Bangladesh સાથે તમામ જે વ્યવહાર છે, વેપાર છે, તે અત્યારે બંધ કરી દેવા જોઈએ, તોડી નાખવા જોઈએ. Bangladesh ને તેની અસલી ઓકાત બતાવવાનો સમય આવી ગયો છે. જે ભીખ આપણે Bangladesh ને આપીએ છીએ તે ન આપવી જોઈએ અને જે 34,000 કરોડની લોન છે તે અત્યારે પાછી લઈ લેવી જોઈએ. Bangladesh ઓલરેડી તેના વિનાશ તરફ આગળ વધી રહ્યું છે. તો તમે પણ આવું ઈચ્છતા હો કે ભારત Bangladesh ને જવાબ આપે ને, તો તમે આ રીલને એટલી શેર કરો કે ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુધી પહોંચે. જય હિન્દ.